હાલમાં ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતમાં વિવિધ સ્થળો પર દેખાવો કરવામાં આવી રહ્યા છે, તો મહિલાઓએ જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે, જેના અંગે કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કે હાલમાં સમાજ સમાજ વિરુદ્ધનું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે, પરંતુ ગામમાં તમામ જ્ઞાતિ એક જ છે.
કેટલીક બહેનો દીકરીઓએ જોહર કરવાની વાત કરી છે. આપ સૌને વિનંતી કરું છું કે ઇતિહાસના પાના આપ ઉથલાવજો. મારી એ બહેનો દીકરીઓની લાગણીને હું સલામ કરું છું, પરંતુ સાથોસાથ હું કહીશ કે જોહાર ક્યારે થાય? જ્યારે કોઈ પણ પુરુષ સમાજનો લડવાની ક્ષમતામાં ન હોય અને પરિસ્થિતિ એવી થઈ હોય કે સ્વમાનભેર જોહર કરીને પોતાના સિદ્ધાંતોને જાળવવા માટે આખરી ઉપાય તરીકે જોહર થાય. જ્યાં સુધી લડી શકવાની ક્ષમતા સમાજના બીજા લોકો પાસે હોય, જ્યાં સુધી સિદ્ધાંત માટે શહીદી વહોરવાની પણ તૈયારી હોય, ત્યાં સુધી ઇતિહાસમાં ક્યારેય બહેનો દીકરીઓએ જોહર નથી કર્યા. રાજકીય લાભાલાભ માટે કોઈને પણ નુકસાન થાય પણ મને ફાયદો થાય એવી રાજનીતિ મેં નથી કરી. અને એટલા માટે બે હાથ જોડીને વિનંતી કરું છું મારી બહેનો દીકરીઓને કે આપ જોહરની વાત ન કરતા.